જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું કેવડિયા ખાતે બે આદિવાસી યુવાનોને માર મારતા નિપજેલા મોત બાદ બંને યુવાનોને લઈ હવે રાજનીતિ શરૂ થઈ છે. ભોગ બનનાર બંને યુવાનો ઉપર થયેલ અત્યાચાર સામે લડવા, તેમના પરિવારને ન્યાય અપાવવા દેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને પડ્યા છે. 9મી ઓગસ્ટના રોજ કેવડિયા બંધનું એલાન આપ્યા બાદ 13મીએ એટલે કે આવતીકાલે કેવડિયા ખાતે ભોગ બનનાર બંને યુવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેનો એક જાહેર શ્રદ્ધાંજલિ કાર્યક્રમની જાહેરાત કરી અને ત્યારબાદ આ મુદ્દે રાજનીતિ શરૂ થઈ છે. ગઈકાલ સુધી પોતાના સંતાનોને ન્યાય અપાવવા ચૈતર વસાવા સાથે ઊભેલા ભોગ બનનાર યુવાનોના પરિવારજનોએ અચાનક સોશિયલ મીડિયામાં પોતાનો મત રજૂ કરતો એક વીડિયો વાયરલ કર્યો છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે શ્રદ્ધાંજલિ આપવા માટેનો જે કાર્યક્રમ છે એ અમે નથી રાખ્યો, અમે પોતે એ કાર્યક્રમમાં જવાના નથી અને આ કાર્યક્રમમાં અનિચ્છનીય બનાવ બને તો તેની જવાબદારી અમારા પરિવારની નહીં રહે. જેને શ્રદ્ધાંજલિ આપવી હોય તો અમારા ઘરના દરવાજા 24 કલાક ખુલ્લા છે. પીડિત પરિવારના સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વીડિયો બાદ ચૈતર વસાવાની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને ચૈતર વસાવાએ પરિવારને ધમકાવીને આવા વીડિયો બનાવી વાયરલ કર્યાનો આરોપ લગાવતા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાબેતા મુજબ જ રહેશે. ત્યારે આવો સૌપ્રથમ જોઈએ પીડિત પરિવારના સભ્યોનો વાયરલ વીડિયો અને ત્યારબાદ ચૈતર વસાવાએ શું પ્રતિક્રિયા આપી તે પણ જોઈશું.
સર્વે ભાઈઓને રામ રામ. આ કેવડિયા કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી. એમાં જાનહાનિ કે કોઈ બી કંઈ થાય એમાં અમારી કોઈ જવાબદારી નથી. મારું નામ ગજેન્દ્રભાઈ રમણભાઈ તડવી, ગામ ગભાણા.
કે અમારે 1.25 મહિના સુધી અમારી ઘરની બહાર નીકળાય તેમ નથી ને આ રેલીનું આયોજન રાખેલું છે, એમાં અમે જવા તૈયાર નથી ને જે કંઈક રેલીમાં થશે એ અમે જવાબદાર નથી ને અમે અમારા પરિવાર ઘરે જ, અમે જેને શ્રદ્ધાંજલિ આપવી હોય એને અમારા ઘરે આવી શકે ને દરવાજા 24 કલાક ખુલ્લા રહેશે.
7 તારીખે જયેશભાઈ તડવીનું મોત થયું, 8 તારીખે સંજયભાઈનું મોત થયું અને એ જ દિવસે અહીંના ધારાસભ્ય સાથે સાથે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ તડવી સાહેબ અને અમે બધા આગેવાનો રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા, હું પોતે, અમે બધાએ ભેગા થઈને અહીંયા એક નિર્ણય લીધો હતો કે 9 ઓગસ્ટના રોજ કેવડિયા ગરુડેશ્વર બંધ રહેશે. એ કાર્યક્રમ અમારો શાંતિપૂર્વક પત્યો છે અને 13 તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ 5 દિવસે અમારે રાખવાનો છે. એ કાર્યક્રમને અનુરૂપ અમે 8 તારીખના રોજ એસપી સાહેબને મળીને બાદ એમની સહમતિથી લોકોને અમે જાણ કરી છે અને આવતીકાલનો કાર્યક્રમ અમારો ચાલુ રહેવાનો છે. પણ ગઈકાલે જે એમના બંને પિતાઓને અમુક લોકો દ્વારા ગેર રીતે સમજાવીને કે ભાઈ ડરાવીને કે તમારા સહાય મળી છે, પૈસા પણ લઈ લેવામાં આવશે, તમને જેલ કરવામાં આવશે, તમે આ રીતનું સ્ટેટમેન્ટ આપી દો એમ કરીને બાજુમાં ઊભા રાખીને બે વિડીયો બનાવવામાં આવ્યા છે. ત્યારે આ ગંભીર બાબત છે. અમારો કોઈ એજન્ડા આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે અને બધા છૂટા પડવાના છે. આમાં અહીંના લોકલ સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, હું પોતે, અનંતભાઈ પટેલ, સાથે સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા, બધા જ આગેવાનો આવવાના છે. અને આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ પણ જાતનો કાર્યક્રમ નથી. માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીને ભેટ આપીને અમે બધા છૂટા પડવાના છે. એટલે કાર્યક્રમ આવતીકાલે જે છે એ માત્ર એક આદિવાસી હોવાના નાતે બધા આવવાના છે. એટલે આવતીકાલનો કાર્યક્રમ રાબેતા મુજબ છે. એ બાબતને લઈને એસપી સાહેબને અમે મળ્યા છે. એમણે પણ કીધું છે કે સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું અને કાર્યક્રમ આવતીકાલનો રાબેતા મુજબ છે. આદિવાસી સમાજ એ સંસ્કારી અને શિસ્તબદ્ધ સમાજ છે. અમારો માત્ર હેતુ એટલો છે, અમે લોકોને એક મેસેજ આપવા માગીએ છીએ કે જ્યારે પણ આદિવાસી સમાજ સાથે અન્યાય થશે તો અમે એક છે, અમે એક સંપ થઈને અમે ભેગા થઈશું. એટલે કાલે મૌન પાળવાનું છે, કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ ધીંગ ધરાડા નથી. કાલે મૌન પાળીને ફૂલ અર્પણ કરીને પોતાની જે યોગદાન છે, ભેટ છે, વ્યવહાર છે, એ મૂકીને બધાએ ત્યાંથી છૂટા પડવાનું છે. એટલે એમાં કોઈને વિરોધ ના હોવો જોઈએ અને બીજો કોઈ હેતુ પણ નથી. આ જ કાર્યક્રમને લઈને આજે મળવા માટે આવ્યા હતા અને એસપી સાહેબે પણ સાંજ સુધીમાં અભિપ્રાય આપવાની વાત કરી છે. એટલે આવતીકાલનો કાર્યક્રમ અમારે રાબેતા મુજબ ચાલુ રહેશે.
ઓકે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.